છેલ્લા દસ બાર દિવસથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ બાબતે વિપક્ષના નેતાને રજૂઆતો કરતા તેઓએ લોકોની મુલાકાત લઈ સમસ્યાની માહિતી મેળવી સમસ્યાના કાયમી નિવારણ માટે વોટર વર્ક્સના અધિકારીને રજૂઆતો કરી હતી જૂના ભરોચ સોનેરી મહેલથી યદ્રુસ બાવા દરગાહ વિસ્તારમાં પાલિકાની પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે આ અંગે અહીંના લોકોએ પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ ને રજૂઆત કરતા તેઓ સ્થળ પર જઈ પાલિકા દ્વારા ચાલી રહેલી કામગીરીની માહિતી મેળવવા સાથે આ અંગે વોટર અધિકારી સાથે ચર્ચા કરી વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરી પાણી ચાલુ કરવામાં આવે તેમજ તે બાદ જો લાઇન બદલાવાની જરૂરિયાત હોય તો તે બદલી કાયમી નિવારણ માટે પણ રજૂઆતો કરી લોકોને પાણીની સમસ્યાના નિવારણ માટેની હૈયાધારણા પણ આપી હતી રિપોર્ટર અવિદ સૈયદ તહલકા ન્યૂઝ ભરૂચ ભરૂચના સ્વાનિ મહેલથી અદૃશ્ભાવ દરગાહની આસપાસના વિસ્તારોના અંદર છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા ખૂબ જ હતી અને છેલ્લા પંદર દિવસથી નગરપાલિકા વોટર વિભાગ દ્વારા અહીંયા પાણીની લાઈનની કામગીરી ચાલુ છે છેલ્લા કેટલાક દિવસથી પાણીની દિક્કતના કારણે અહીંના રહીશોએ વારંવાર નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી છે આજરોજ અહીંના રહીશોએ અમને અહીંયા બોલાવીને અહીંની જે રજૂઆત હતી એ રજૂઆત કરેલી છે સતત બે દિવસથી અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી પંદર દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટે એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરી કરવામાં આવી રહ્યા છે પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તેને પરમનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે તેવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે